News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પેટલાદ કોર્ટે એક વર્ષ અગાઉ બનેલ હિટ એન્ડ રનની ઘટનામાં કાર ચાલકને ફટકારી સજા. પાંચ વર્ષની સખત જેલ અને પાંચ લાખ રૂપિયાના દંડની સજા ફરમાવતી પેટલાદ કોર્ટ. નશો કરી બેફામ કાર હંકારી અકસ્માત સર્જતા લોકો માટે લાલબત્તી સમાન ચુકાદો. પેટલાદ કોર્ટે એક વર્ષ અગાઉ બનેલ હિટ એન્ડ રનની ઘટનામાં કાર ચાલકને ફટકારી સજા. ગત વર્ષે સોજિત્રાના ડાલી ગામ નજીક ટ્રિપલ અકસ્માતમાં છ લોકોના મોતનો મામલો. નશો કરી કાર ચલાવી અકસ્માત સર્જનાર કાર ચાલક કેતન પઢિયારને પાંચ વર્ષની સખત જેલ અને પાંચ લાખ રૂપિયાના દંડની સજા ફટકારતી પેટલાદ કોર્ટ. બેફામ કાર હંકારી રિક્ષા તેમજ બાઇકને અડફેટે લેતા છ વ્યક્તિના મોત નિપજ્યા હતા. વીસ મૌખિક અને ત્રેપન દસ્તાવેજી પુરાવા ધ્યાને લઈ કોર્ટે ચુકાદો આપ્યો. આરોપી સોજિત્રા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂનમ પરમારનો હતો જમાઈ. અકસ્માત સમયે કારમાંથી એમએલએ ગુજરાત લખેલ પાટિયું પણ મળી આવ્યું હતું. આરોપી કેતન પડિહાર વ્યવસાય વકીલ પણ હતો.
News Nation Anand, સત્યની સાથે.